આસો માસની મહાનવરાત્રિના પડઘમ વાગી રહ્યા છે ત્યારે મા આદિશક્તિની આરાધનામાં ધોળકિયા સ્કૂલ સૌને જોડવા આતુર છે. નવલા નોરતાની એ જ પરંપરાને અનુસરવા, સંસ્કૃતિની ગરિમા જાળવવા અને ધર્મની ધરોહરનું જતન કરવાના શુભ આશયથી મા આદિશક્તિની ભક્તિમાં નવદુર્ગાની પ્રાચીન અને પરંપરાગત શૈલીમાં રાસ ગરબાની રમઝટ બોલાવી મા અંબા નવદુર્ગાના વધામણા કરવા ધોળકિયા સ્કૂલ પરિવાર થનગની રહ્યો છે તેવું આજકાલની શુભેચ્છા મુલાકાતે આવેલા જીતુભાઈ ધોળકિયા સહિતના પ્રતિનિધિ મંડળે જણાવ્યું હતું તથા પંચાયત ચોકમાં પ્રાચીન ગરબીને નિહાળવા જાહેર જનતાને પણ ખાસ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
Okay.
Jitubhai ધોળકિયા, trustee, Shri ધોળકિયા સ્કૂલ. ધોળકિયા સ્કૂલ એજ્યુકેશનની સાથે આપણી સંસ્કૃતિના જતન કરવા માટે, આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એટલા માટે છેલ્લા તેર વર્ષ થયા પ્રાચીન ગરબીનું આયોજન કરે છે. આ ગરબીની અંદર અમે છેલ્લા પુરાના આપણા જે ગરબાઓ છે, બસો ત્રણસો વર્ષ પહેલાના, એ બધા ગરબાને સિલેક્ટ કરી, કલેક્શન કરી અને અમે એને સ્ટુડિયોમાં લઈ જાય. નામાંકિત કલાકાર દ્વારા આ ગરબાને ગવડાવી અને પછી એમના આધારે બાળકો પાસે પ્રેક્ટિસ કરાવી અને પછી જ્યારે આ ગરબાને અમે રજૂ કરીએ. ઇન્ડિયાના નામાંકિત કલાકારની ટીમ, અમારી પાસે દસ વ્યક્તિની ટીમ છે, જે ગરબી દરમિયાનની live એ પરફોર્મન્સ આપશે. ટોટલ સાઠ જેટલા ગરબા અમે સિલેક્ટ કર્યા. એવરી ડે ચૌદથી પંદર ગરબા હોય. બીજા દિવસે એમાંથી પચાસ ટકા ગરબા રિપીટ થાય અને પચાસ ટકા નવા ગરબા ઉમેરાય. એમ કહો તો ચાલશે કે પ્રાચીન ગરબીની અંદર પણ ઘણી બધી વિવિધતા આપી શકાતી હોય છે. આજે આ ગરબીની અંદર ત્રણેય જનરેશન અમારી ગરબી નિહાળવા આવે છે. અમે આધુનિક સ્ટેજ, સરસ મજાનું એન્કરિંગ, કોરિયોગ્રાફીના માધ્યમથી આ ગરબી અમે પ્રસ્તુત કરીએ છીએ. પહેલા દિવસથી ખૂબ મોટી સંખ્યામાં એનો લાભ લે છે. મારી રાજકોટની જાહેર જનતાને એક વિનંતી કે આપણી સંસ્કૃતિ જળવાઈ રહે, આપણી પ્રાચીનતા જળવાઈ રહે માટે મેક્સિમમ લોકો આનો લાભ લે.